તારા કરતા દુશ્મન હારા. ઓ દીપા.
આય કરશન, આય.
હા.
આયા. બસ મારી ચા પીસીને માવા ખાસીને આખો દાડો હોય પડે આમ પાતરા રહેશી, કશું કામ ધંધો કરવો.
લે દીપા, ચા તો મંગાવો.
હા, મંગાઈએ.
હા.
છોટું, ચા કહેજે બેટા. શું કે કરશન, બીજું ધંધા પાણી કેવા ચાલે તારા? અલ્યા, હું તો ભૂલી ગયો, તું તો ચોખ્ખો કોમકાજ કરો, રખડી કોઈ ના.
બસ હવે યાર, મેણો મારે નહીં.
મેળા નહીં, હું ભૂલી ગયો તો યાર, હું કીધું કેવું ચાલે પૂછું, સમાચાર લઉં, પણ તું તો હવારથી હોજ સુધી હોય જ પડ્યો રહી ને પાછો.
હા, તે
નહીં, આમ નહીં, ઈચ્છા જ નહીં થતી કોમ કરવાની.
થાય લ્યા, પણ મળવું એ જોવો ને. હવે આ ઉંમરે એવો કોમે ચેવો કરવો?
આવી ગરમીની અમે ચેવી મજૂરી કૂટીએ એ જોયું કરશન તીએ?
તો કરવી પડે ભાઈ, મજૂરી કર્યા વગર તો ચોક હોય હ.
હા, એ જ કહું ને, હારું આવું ખાલી તને બોલતા આવડે, કરતા તો શું કોઈ આવડે.
બસ હવે યાર દીપા, માપ યાર, આટલો બધો મેણો ના મારવાનો હોય.
મેણો નહીં મારતો માર ભાઈ.
એ તો પ્રેમ હોય ને કણ કોક આવે.
ના ના, આય તું તાર, મૂચો ના પાડું યાર તને. તું તાર આય, રોજ મારા ઈ ચા પી, માવા ખા, તું તાર સલાહ સૂચનો આલ, મફતનું જ્ઞાન આલ, બીજું કોઈ કરવું નહીં તારા.
ઉભો રે, ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન આવ્યો.
હા, એ બસ તારો ધંધાનો કોમ કર.
હા સુરેશભાઈ, બોલો. ઓવો ઓવો, વેચવાની હે ને આપડે, એના સિવાય ચો બીજો 2 મિનિટ.
હા, કર લે, કર લે.
હા, ના ના, એટલા
મારો બેટો.
શાંતિ રાખ કે ઘણી વાર વાત કરી લેવા દે યાર.
એટલે હા લે, હું ભૂલી ગયો, તું વાત કરે ના ફોન.
ઓહો, હાલ શાંતિ રાખ.
તો ધંધો ધંધો ના કરું હું?
ધંધો કર, પણ 2 મિનિટ શાંતિ રાખ ખાલી.
અચ્છા, પણ મારા હું યાર આ ઘરાકને હાલવાનું હોય, બાઈક અર્જન્ટમાં હાલવાનું હોય.
હો. અલ્યા, ખાલી 2 મિનિટ.
હા, કર લે હેડ, જલ્દી હેડ.
ઓહો સુરેશભાઈ, પણ ના, એટલા ભાવમાં તો નહીં યાર, એ શેર.
ફોન બરોબર વાગે અરે?
ફોન કમ્પ્લીટ વાગે, પણ તું 2 મિનિટ જપની યાર, મને વાત કરી લેવા દે, પછી ફોન વગાડી જા તું તારે.
તું રોજ સવારથી હોજ સુધી હોય ના હોય બહેરી, બરોબર કોઈ કોમ કરતો નહીં, બરોબર? તને ખબર હોય ગેરેજનું કોમકાજ, બાઇકના હોર્ન ચેવા વાગે, બરોબર વાગે કે નહીં વાગતા એ બધું ખબર હોય તને, નોલેજ હોય, એટલે મેં તો તને સંભળાવા.
બધું કમ્પ્લીટ વાગે, પણ શાંતિ રાખ કે યાર ઘડી વાર.
સારું કરે.
હા, ઓહો સુરેશભાઈ યાર, કરો ને યાર સોદો, ફાયરિંગ કરાવો યાર તમે. હવે બીજો કોઈ આ ચારો નહીં મારે. ઓહો, શું હલ્યા તારે?
ધંધો કરું, તાર કોઈ એમ નવરો નહીં ભાઈ.
તો વારે ઘડીએ નવરો નહીં, નવરો નહીં, તો મને થોડો તો ધંધો કરવા દે. ચોક સેટિંગ થાય, જમીન વેચાય તો વેચવા દે, તો કોક રોટલા પાડો મુએ.
તો પણ જમીન વેચે એ ધંધો ના કહેવાય. એ તો તું અવળું કરે, ડોહાય તને જમીન કરીને આલી, એ તું વેચ, બે બે ઠોક, એ કોઈ સારું કરે? તું મારું કોઈ મજૂરી કર, મહેનત કર, પરસેવો પાડ, એ કહેવાય. અને કોકની ચા પીવાની, કોકનાય માવા ખાવાના, એના ધંધા ઉપર જઈને સલાહ આલવાની, આવું કામકાજ છે તારું.
કર લે હેડ, કર લે.
નહીં બેહું અને હવે હું જઉં, બરાબર?
અલ્યા એવું નહીં કરશે માર ભાઈ, તું મારો ભાઈબંધ છે યાર, નાનપણથી આપણે બે ભાઈબંધી, મારે એવું થોડું હોય યાર. આ તો મારે કોમ કરવું એટલે, બાકી મારે એવું કોઈ નહીં. તને બેહવા દેવો, બેસ તું તાર ચા હું પઉં છો ના પઉં પીવું ને. અલ્યા છોટું ચા ના આવી કરશનભાઈ માટે? બેસ બેસ, એમાં હોય યાર, કર દે વાત, કર લે કર લે
એટલે મેળો માર માર કરી યાર તું.
કર લે કર લે હેડ, કર લે હેડ, બસ.
હા સુરેશભાઈ, ઓહો ઓહો, આપણે વેચવાની જ છે યાર, પણ હરખું
અલે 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 કર લે કર લે કર લે કર લે.
ના, પણ એ ભાવમાં નહીં પોહાય એવું યાર. થોડું ખેંચાવો કે થોડું.
હવે કમ્પ્લીટ વાગ્યો હોય, શું કેવું થાય તારું? હવે
તારે શું હવે મને વાત નહીં કરવા દેવી? અને ના પોહાતું હોય તો ના પડે, જતો રહું હું અહીંથી.
સમજી જવાનું હોય કરશે. હવે મારે ચોખવટ બંધ કહેવાનું હોય યાર, એટલી ખબર પડતી નહીં તને માર ભાઈ. તું મારો ભાઈબંધ છે, જીગરી છે યાર, મોઢા ઉપર ચી રીતના કહેવું?
હા તો નહીં આવું હવે, અને મારી બાઈકે તારે તો સર્વિસમાં લઈને નહીં આવું કદી.
ચે બાઈક તારા જોડે સાયકલ નહીં, તું કશું કરતો નહીં, રખડી ખોય, તું ચે બાઈકની વાત કરે?
હા તો બીજા કોઈને નહીં આપવા દઉં. સગો સંબંધ જોડે કહી દો કે આનો સ્વભાવ નહીં યાર, ઓના ત્યાં ના જતા.
કોઈનો વ્યવહાર નહીં, કોઈ વ્યવહાર તારા જોડે રાખતું નહીં. આ તો બરોબર છે, હોય દુકાન હું ચોટવા દઉં, બાકી કરશે ને તને કોઈ બોલાવતું નહીં, આખા મલક ન ખબર છે. સારું હતું આ તો હું બેહવા દઉં ને મારી ઉપરથી ચા પઉં, હું માવા ખવડાવું, બધું કરું તારું. હવે ના સંભળાય કોઈ ને
એટલે આ સંભળાઈ દીધું ને તીએ મને બધું, આ સંભળાઈ દીધું ને કે તું કશો કરતો નહીં ને મારી ચા પી જોઈ, હવે નહીં પીવા આવું કદી. તારા કરતા દુશ્મન હારા.
તાર દોસ્તી જેવું એ શું કર્યું હતી એ
હા તો નહીં રાખવી દોસ્તી અને નહીં આવું કદી એ તારા ત્યો.
ગારા મીજ વેઠ્યા બધા.
હા તે હવે ના વેચતો. તારો આભાર, ખૂબ ખૂબ આભાર, આટલી ઘડી વેચ્યો ને ખૂબ ખૂબ આભાર, હવે ના વેચતો.
હવે મોઢા ખોટું લાગી ગયું કરશન?
ના મજા આવી.
સારું એ નીકળતા અમે કોઈ કોમનો નહીં. હા.